નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપણું સ્વાગત છે ને આપણે આ એટોમ્સની અંદર આ જ ટોપિક પર આધારિત MCQનો પાર્ટ 2 જોવા જઈ રહ્યા છો. તો રેડી, ચાલો તો સ્ટાર્ટ કરીએ. શું છે એનો MCQ? લિથિયમમાં પ્રથમ ઉત્તેજિત અવસ્થામાંથી ઇલેક્ટ્રોનને પ્રથમ ઉત્તેજિત અવસ્થામાંથી જોજો, પહેલાં તો એલઆઈ પ્લસ માટે Z is equal to 3 અને પ્રથમ ઉત્તેજિત અવસ્થા માટે n is equal to 2. Clear? તો પ્રથમ ઉત્તેજિત અવસ્થામાંથી ઇલેક્ટ્રોનને દૂર કરવા માટે ઉર્જા એટલે આયનીકરણ જ ઉર્જા થઈ. અહીંયા ઇલેક્ટ્રોનને દૂર કરવો એટલે આયનીકરણ ઉર્જા બરાબર Z square by N square એચઈની આયનીકરણ ઉર્જા એટલે હાઇડ્રોજનની આયનીકરણ ઉર્જા. રેડી? ચાલો તો આને ઈ કયો, તો Z square by N square EH. હાઇડ્રોજનની આયનીકરણ ઉર્જા છે 13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ. રેડી? તો ઈ બરાબર ઝેડ કેટલું છે? જો 3નો વર્ગ 13.6 છેદમાં 2નો વર્ગ ઇલેક્ટ્રોન વોલ્ટ, 9 ગુણ્યા 13.6ના છેદમાં 4, 13 ગુણ્યા 136 ગુણ્યા 9. ચાલો 122.4, 122.4 ડિવાઈડ બાય 4, તો આવી જ ગયું ને, સિમ્પલ વાત છે. તો ઈ બરાબર આવશે 30.6, 30.6 ઇલેક્ટ્રોન વોલ્ટ. ક્લિયર? 30.6 electron volt. તો આન્સર આવશે B is the right answer. ચાલો રેડી વિદ્યાર્થી મિત્રો, બહુ સિમ્પલ સૂત્ર તમને શીખવાડી દીધું છે, હે ને? ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, પરમાણુનું આયનીકરણ સ્થિતિમાન આપ્યું છે. જો અહીંયા આપેલું છે આયનીકરણ સ્થિતિમાન, અહીંયા તમને પરમાણુનું આયનીકરણ ઉર્જા આપી દીધી છે એટલે કોઈ બીજું મગજમારી નહીં. પ્રથમ અને દ્વિતીય ઉત્તેજિત અવસ્થામાં સ્થિતિમાન કેટલું હોય? ચાલો પ્રથમ ઉત્તેજિત અવસ્થા માટે સ્થિતિમાન તો શું થશે? માઇનસ 122.4 છેદમાં 2નો વર્ગ ઓછા 122.4 છેદમાં 1નો વર્ગ. પ્રથમ ઉત્તેજિત એટલે પહેલી કક્ષામાંથી બીજી કક્ષામાં જાય ત્યારે. રેડી? આયનીકરણ અહીં 13.6 નથી લેવાનું, આપેલું છે 22.4, એટલે માઇનસ, પહેલા તો અહીં જો આવું કરી નાખો, માઇનસ 122.4 છેદમાં 4 પ્લસ 122.4 છેદમાં 1. રેડી? 122ના ભાગા કરો એટલે માઇનસ આવશે 30.6 પ્લસ 122.4. રેડી? એટલે 122માં 30 કાઢો એટલે 91ની આજુબાજુ આવે. યસ, તો આવશે જવાબ આવશે 91.8 વોલ્ટ. ચાલો આવી ગયું.
ઓકે, આવી જ રીતના દ્વિતીય ઉત્તેજિત અવસ્થા માટે, દ્વિતીય ઉત્તેજિત અવસ્થા, ભાઈ દ્વિતીય ઉત્તેજિત અવસ્થા માટે 3 આવે, પ્રથમ ઉત્તેજિત અવસ્થા માટે એન બરાબર 2 આવે અને અહીંયા આવશે માઇનસ 122.4 છેદમાં 3નો વર્ગ માઇનસ ઓફ માઇનસ 122.4 છેદમાં 1નો વર્ગ. રેડી? તો માઇનસ 122.4 divide by 9 minus minus plus 122.4. Ready? ચાલો, 122.4 ભાગ્યા 9 કરશો 13.6 આવશે. રેડી? તો આવશે માઇનસ 13.6 પ્લસ 122.4, 13 ને 8 20, એટલે 108 પોઈન્ટ સમથિંગ આવે. રેડી ને? 108.8 વોલ્ટ આવી ગયું. ઓકે, તો આ બે જવાબ છે, ચેક કરો જી, 91.8 વોલ્ટ અને 108 પોઈન્ટ, યસ, તો આન્સર એ તમારો સાચો જવાબ છે. ચાલો, ક્લિયર વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ નેક્સ્ટ. જે પરમાણુની આયનીકરણ સ્થિતિમાન 122.4 વોલ્ટ હોય તો તેનો પરમાણુ ક્રમાંક શોધો. બહુ સિમ્પલ વાત છે. આયનીકરણ સ્થિતિમાન છે ને, એટલે આયનીકરણ ઉર્જા is equal to Z square એચની આયનીકરણ ઉર્જા. રેડી? ચાલો, તો ઈ બરાબર Z square E H. Ready ને? તો ઝેડ સ્ક્વેર બરાબર ઈના છેદમાં ઈ એચ. ઈ આપી છે 122.4 અને આની 13.6. તો મને એવું લાગે છે 122.4 13.9, કારણ કે 13.6 ગુણ્યા 9 કરો, જો કરીએ ને આપણે 136 ગુણ્યા 9 કરીએ આપણે, 4 5 32 એટલે 2 3 12. રેડી ને? 122.4 આવી ગયું. તો આ થશે 13.6 ગુણ્યા 9. રેડી ને? 13.6 જાય તો ઝેડ સ્ક્વેર બરાબર 9, તો ઝેડ બરાબર 3. ચાલો, ક્લિયર? તો જવાબ આવશે C is the right answer. Okay, સૂત્ર તો આપણું ફિક્સ જ છે. આગળ વધીએ નેક્સ્ટ. પરમાણુની દ્વિતીય ઉત્તેજિત અવસ્થામાં સ્થિતિમાન 108.8 વોલ્ટ હોય ત્યારે સ્થિતિમાન એટલે ઉર્જા જ કહી દઉં ને, 108.8 વોલ્ટ. રેડી? તો ઈ બરાબર 108.8 ઇલેક્ટ્રોન વોલ્ટ.
રેડી? જૂલ. તો પ્રત્યાઘાતી વેગમાન અને પરમાણુની પ્રત્યાઘાતી ઉર્જા ગણો. સી તો ખબર જ છે, 3 ગુણ્યા 10ની 8. પરમાણુનું દળ આપ્યું છે 7 MP, 7 ગુણ્યા 1.67 10ની -27. રેડી? અહીંયા ભૂલ છે થોડી. ચાલો, પહેલું પ્રત્યાઘાતી વેગમાન ભાઈ, ઉર્જા ઉપરથી શું થાય? પી ઈ બરાબર પીસી, તો પી બરાબર ઈ બાય સી. આ બધા શોર્ટકટ સૂત્ર આપણે ખ્યાલ જ છે. 108.8, 1.6, 10ની -19 છેદમાં 3, 10ની 8. તો પી બરાબર, ચાલો, 108.8 ભાગ્યા 3. ચાલો, કેલ્ક્યુલેશન કરો. ચાલો, આનો જવાબ આવશે 58.02 અને 10ની 8 ઉપર એટલે -8, 19 ને 20 એટલે -27. એટલે પી બરાબર અહીં તમે 5.8 લઈ લો તો 10ની -26 ન્યૂટન ઇન્ટુ સેકન્ડ. ચાલો, રેડી આવી ગયું. અને સેકન્ડ તમને પૂછ્યું છે ઉર્જા ઈ બરાબર 1/2 mv² બરાબર પી સ્ક્વેર બાય 2 એમ, હે ને? ચાલો, તો ઈ બરાબર પી સ્ક્વેર એટલે 5.8 10ની -26 એનો વર્ગ છેદમાં ટુ અને એમ એટલે 7 MP. Ready ને? કારણ કે એમ બરાબર 7 MP. ચાલો, તો ઈ બરાબર 5.8 ગુણ્યા 5.8 10ની -52, ઓકે, છેદમાં ટુ ઇન્ટુ સેવન એટલે અને એમપી એટલે 1.67 10ની -27. ઉપર જાય એટલે પ્લસ 27, 25 ને 27, 25 ને 25, 52માંથી 27 જાય અને આનું કેલ્ક્યુલેશન કરીએ. ચાલો, ઈ બરાબર આવશે 1.8 into 10 raise to -25. Ready? તો ઈ બરાબર 1.3444 કરી નાખી, 10ની -25 જૂલ. Is clear? ચાલો, છે જવાબ 5.8 10ની -26 ને 1.44 10ની -25. યસ, ચાલો, B is the right answer. જોઈ લો, ક્લિયર વિદ્યાર્થી મિત્રો? It's okay. ચાલો, આગળ વધીએ. નેક્સ્ટ, હાઇડ્રોજન પરમાણુની ધરાવસ્થામાં ઇલેક્ટ્રોનની આયનીકરણ શક્તિ 13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ છે. પરમાણુ ઉત્તેજિત અવસ્થામાં સંક્રાંતિત કરીને છ તરંગ લંબાઈના વિકિરણને ઉત્સર્જિત કરે છે. તો નીચેનામાંથી કઈ સંક્રાંતિ દરમિયાન મહત્તમ તરંગ છ, એન બરાબર 6, તો ઉત્સર્જિત વર્ણપટ રેખાની સંખ્યા, એટલે એની કેટલી ઉત્પન્ન થાય? તો કે એન બરાબર n n minus 1 by 2. આ છ આપેલી છે જો. તો આપણે એવું લખી શકીએ, એન સ્ક્વેર માઇનસ એન બરાબર 12, n square minus n minus 12 is equal to 0. તો એન આ 12ના એવા ભાગ પાડો, માઇનસ વન આવે, તો કે n minus 4 n plus 3 is equal to 0. તો એન બરાબર ફોર, ફોરમાંથી થ્રીમાં, તો એન બરાબર ફોર આવ્યું. તો એક જ છે કે અહીં એન બરાબર ફોરથી એન બરાબર થ્રી માટે મહત્તમ તરંગ લંબાઈ વાળું વિકિરણ ઉત્સર્જાશે. રેડી? તો જવાબ આવશે તમારો C is the right answer. ચાલો, ઓકે વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ નેક્સ્ટ. ધરાવસ્થામાં હાઇડ્રોજન પરમાણુની ઉર્જા, ધરાવસ્થામાં હાઇડ્રોજન પરમાણુની ઉર્જા 13.6 છે. તો પ્રથમ ઉત્તેજિત અવસ્થામાં HE ની આયનીકરણ ઉર્જા HE માટે Z is equal to 2 અને પ્રથમ ઉત્તેજિત અવસ્થા માટે એન બરાબર 2, 13.6 n square by Z square. Ready? બંધન ઉત્તેજ અવસ્થામાં ઉર્જા જ પૂછ્યું છે, એટલે બંધન ઉર્જા જ કયો ને. ચાલો, માઇનસ 13.6 બેનો વર્ગ છેદમાં બેનો વર્ગ, તો EB is equal to 13.6 4 by 4 જાય, તો ઈબી બરાબર માઇનસ 13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ, એટલી જ આવે. ચાલો, clear? Answer is the right answer. આગળ વધીએ નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો. ન્યુક્લિયસ માટે આયોનાઇઝેશન પોટેન્શિયલ લઘુત્તમ ક્યારે હોય? એટલે કે આયોનાઇઝેશન સ્થિતિમાં લઘુત્તમ ક્યારે હોય? તો ધ્યાન આપો, આ ચાર તત્વો આપ્યા છે, એમાંથી તમે જોઈ લો, આર્ગન છે, નાઇટ્રોજન છે, ઓક્સિજન છે. સીએસ માટે કદ સૌથી વધુ હોય છે. તો ત્રિજ્યા તમને ખબર છે ને કે આર પ્રપોર્શનલ ટુ એની 1/3. આના પરથી ત્રિજ્યા ન્યુક્લિયસથી દૂર જાય તેમ વધારે હોય છે, હે ને? તો આ સીએસ માટે આર મહત્તમ હોવાથી આ કક્ષા ન્યુક્લિયસથી દૂર હશે, એટલે આ કક્ષામાંથી ઇલેક્ટ્રોનને બહાર નીકળવા લઘુત્તમ ઉર્જાની જરૂર પડે. એટલે આ ચાર તત્વોમાંથી આ જે તત્વ છે, બરાબર ને, એ એટલે પરમાણુ દળાંક. ત્રિજ્યા, પરમાણુ દળાંક જો એનો મોટો છે, ઓકે, તો ત્રિજ્યા મોટી હોય એનો મતલબ ન્યુક્લિયસથી જેમ બહાર જાય એમ ત્રિજ્યા વધે, એનો મતલબ આ પરમાણુ માટે એ બહારની કક્ષામાં છે, તો એમાંથી ઇલેક્ટ્રોનને બહાર નીકળવા માટે એકદમ ઓછી ઉર્જા જોઈએ. તો આ એ જ પૂછ્યું છે, લઘુત્તમ આયોનાઇઝ સ્થિતિમાન તો કયા તત્વનું હોય છે? તો આના પરથી તમે સ્પષ્ટ કહી શકાય કે answer B is the right answer. Okay, આગળ વધીએ નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો. હાઇડ્રોજન પરમાણુમાં જ્યારે ઇલેક્ટ્રોન 3માંથી 2માં સંક્રાંતિ કરે ત્યારે વાદળી પ્રકાશ ઉત્પન્ન થાય છે અને 5માંથી 2માં સંક્રાંતિ કરે ત્યારે કયા રંગનો પ્રકાશ ઉત્પન્ન થાય? ઉત્સર્જિત ઉર્જાનો તફાવત proportional to 1 upon lambda. એટલે કે તરંગ લંબાઈ વધે તો ઉર્જાનો તફાવત ઘટે, તરંગ લંબાઈ વધે તો ઉર્જાનો તફાવત ઘટે ને. તો અહીંયા આ તફાવત જોવો જોઈએ, 5માંથી 2 એટલે અહીંયા તફાવત વધે તો તરંગ લંબાઈ ઘટવી જોઈએ ને, હે ને? તો ઉર્જાનો તફાવત વધે તો લેમડા ઘટે, હે ને? તો સ્પષ્ટ કહી શકીએ કે વાદળી કરતા જાંબલી માટે લેમડા ઓછો હોય છે. તો આ તફાવત વધ્યો તો તરંગ લંબાઈ ઓછી હોય તો વાદળી કરતા ઓછી કોની હોય? તો કે જાંબલીની. તો answer is D is right answer. Okay વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ નેક્સ્ટ. હાઇડ્રોજન પરમાણુમાં ઇલેક્ટ્રોન તેની પરાસ્થિતિમાંથી, પરા નો આવે પણ ધરા આવે, ઉત્તેજિત અવસ્થામાં જાય ત્યારે શું થાય? ઉત્તેજિત અવસ્થામાં જાય એનો મતલબ અંતર વધશે ને, તો કે બરાબર શું છે? ગતિ ઉર્જા. બોલો, 2 K E square, sorry, K E સ્ક્વેરના છેદમાં 2R. આના પરથી K proportional to 1 upon R, R વધે તો કે ઘટે, રેડી ને? અને સ્થિતિ ઉર્જા છે યુ બરાબર કે ઈ સ્ક્વેરના છેદમાં આર પણ માઇનસ, તો U proportional to minus 1 upon R, તો minus U proportional to 1 upon R, તો આર વધે તો યુનું ઋણ મૂલ્ય ઘટે, આર વધે તો યુનું ઋણ મૂલ્ય ઘટે તો સ્થિતિ ઉર્જા વધે, એટલે યુ વધે. રેડી? સ્થિતિ ઉર્જા વધે અને ગતિ ઉર્જા ઘટે. Answer A is the right answer. ચાલો, ક્લિયર? આના પરથી આગળ વધીએ. નેક્સ્ટ, ફ્રન્ટ ઓફર રેખાઓ. ફ્રન્ટ ઓફર રેખાઓ તમને આપણે શોષણ વર્ણપટની અંદર વાત થઈ ગઈ છે ને, કે સૂર્યમાંથી આવતા જે વિકિરણો છે એમાંથી અમુક તરંગ લંબાઈના વિકિરણનું ઉપરના વાતાવરણમાં શોષણ થઈ જાય છે. એટલે પૃથ્વીમાં જે વર્ણપટ આવે છે એમાં અમુક તરંગ લંબાઈના આ રેખાઓનું શોષણ થઈ ગયું છે, એની જગ્યાએ બ્લેન્ક રેખા જોવા મળે. આ બ્લેન્ક રેખા એટલે ફ્રન્ટ ઉપર રેખા, રાઈટ? તો પૃથ્વી પરથી લીધેલા સૌર વર્ણપટમાંથી કાળી વર્ણપટ રેખા, યસ, જવાબ એ જ આવે જે મેં તમને સમજાવ્યું એ પ્રમાણે. ક્લિયર? તો answer A is right answer. Theoretical question છે. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ તમારે હોમવર્કમાં કરવાનો છે. હાઇડ્રોજન પરમાણુ 975 એંગસ્ટ્રોમ તરંગ લંબાઈના વિકિરણ ભૂમિ અવસ્થામાંથી ઉત્તેજિત અવસ્થામાં આવે છે, તો ઉત્સર્જિત વર્ણપટ રેખાની સંખ્યા કેટલી મળે? આવો મેં આગળ કરાવ્યો છે, ચેક કરજો. એના પરથી તમારાનો આન્સર લાવવાનો છે. ક્લિયર? ઓકે, ચાલો આગળ વધીએ. આ સાથે આ વિભાગને પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા વિભાગ સાથે મળીશું, ત્યાં સુધી વિદાય લઈ. જય હિન્દ, જય ભારત. Thank you.